હાય ફ્રેન્ડ્સ, આજે હું સાસણ ગીરમાં છું, એટલે હું તમને સાસણ ગીરના રજિસ્ટ્રેશનને એની માહિતી આપીશ અને એ સાથે સાસણ ગીરના આ જે સ્થળ છે ત્યાં સિંહ સદન કરીને જે બંગલો છે, એકસો ને દસ વર્ષ જૂનો, જે જૂનાગઢના નવાબ દ્વારા બનાવવામાં આવ્યો હતો અને એક સર્કિટ હાઉસ છે અને ત્યાં તમે રોકાઈ પણ શકો છો. તો એના માટે કેટલો ચાર્જ છે અને રજિસ્ટ્રેશન કેવી રીતે કરવામાં આવે છે એ પણ હું તમને જણાવીશ. તો સૌથી પહેલાં રિસેપ્શન એરિયા છે, આ વેઇટિંગ એરિયા છે. તમને જ્યારે તમે ફોરેસ્ટની વિઝિટ કરવા આવો ત્યારે રજિસ્ટ્રેશન કરાવ્યું હોય પણ તમારી જીપ્સી આવતા થોડી વાર લાગે તો તમારે અહીંયા વેઇટ કરવાનું છે. તો આ વેઇટિંગ એરિયા છે, વોશરૂમ છે, આ બાજુ સાઈડ ઉપર બહુ મોટું પાર્કિંગ એરિયા પર છે. અને અહીંયાથી તમે આગળ જશો તો મેં જે તમને સિંહ સદનનું જે બંગલો કીધો એ છે. અહીંયા દરેક રૂમના આવી રીતે અલગ અલગ નામ પણ આપેલા છે, પણ તમે અહીંયા રહેવાનું વિચારતા પણ નહીં. કારણ એવું છે કે આ સર્કિટ હાઉસ ટાઈપ છે, એટલે કે એક મહિનામાં લગભગ વીસથી પચીસ દિવસ વીવીઆઈપી ગેસ્ટ આવતા હોય છે, એટલે જનરલ પબ્લિકને મળવાના રૂમ બહુ જ ઓછા ચાન્સીસ છે. એટલે તમે જો એવું વિચારીને આવતા હોય કે અમે સિંહ સદનમાં રહીશું તો that is quite impossible friends. અને જો તમને રહેવાનું મળે ને તો you are so lucky કે અહીંયાના રૂમ એટલા સરસ છે. અહીંયા તમારે કેન્ટીન પણ છે, જ્યાં તમારે પહેલાં જમવાનું બુક કરાવવું પડે તો એ ટાઈમે તમને જમવાનું પણ બનાવી આપે છે. અને દરેક રૂમના મેં તમને કીધું ને એમ અલગ અલગ નામ છે અને દરેક રૂમનો એન્ટ્રન્સ પણ અલગ છે. ફ્રેન્ડ્સ, એક શાહી તમને ફિલિંગ આવે ને એવા રૂમ છે. હું તમને રૂમની પણ વિઝિટ કરાવીશ, પણ તમે બહારથી જ તમે જુઓ કે આ વ્યૂ જોઈને કોને રહેવાનું ના ગમે. બટ મેં કીધું ને એમ મોસ્ટલી આ સર્કિટ હાઉસ ટાઈપ છે, એટલે વીવીઆઈપી ગેસ્ટ માટે છે. હવે હું તમને રૂમની પણ સફર કરાવી દઉં. અને આ છે બંગલાનો મેઇન વેઇટિંગ એરિયા, એન્ટ્રન્સ પછીનો તરતનો. બહુ જ મોટો છે, બહુ જ સરસ છે. અને બીજું કે અહીંયા એક રૂમમાં રહેવાનો ચાર્જ છે એસી રૂમનો ત્રણ હજાર રૂપિયા, એના ઉપર પ્લસ જીએસટી લાગે, એટલે લગભગ તેત્રીસો રૂપિયા જેટલો વન ડે સ્ટેનો તમારો ચાર્જ થાય છે. એ સિવાય જમવાના અલગ. હવે આજે મેં તમને કીધું ને એ મેઇન બંગલો છે એકસો દસ વર્ષ જૂનો, અને એની બાજુમાં જે બધા કોટેજીસ છે. ફ્રેન્ડ્સ, ત્યાં રિસેપ્શનના બોર્ડ ઉપર લખેલું છે કે એક હજાર રૂપિયા નોન એસી રૂમના, બટ એ કોઈને મળતો જ નથી. ડોરમેટરી પણ છે. તો ચલો હું તમને રૂમની પણ વિઝિટ કરાવું. તો રૂમ ખરેખર બહુ સરસ છે. જો તમે વન ડેના તેત્રીસો રૂપિયા ખર્ચ કરવા માંગતા હોય અને તમારું લક હોય, કારણ કે આમાં ઓનલાઈન બુકિંગ નથી થતું, ઓફલાઈન તમે ત્યાં પહોંચો અને રૂમ અવેલેબલ હોય તો જ મળે.
જો કોઈ વીવીઆઈપી ના આવનાર હોય તો કદાચ તમને રૂમ મળે. અમે લોકો ગયા ત્યારે ત્યાં વીવીઆઈપીની મિટિંગ હતી, એટલે અમને તો રૂમ નહોતો મળ્યો, અમે બહાર હોટલમાં રહ્યા હતા. પણ જો તમારે બહાર હોટલમાં રહેવું હોય તો સાસણથી ત્રણ ચાર કિલોમીટરમાં ઘણા જ રિસોર્ટ છે, તો તમે ત્યાં પણ રહી શકો છો. ફ્રેન્ડ્સ, ગીર ફોરેસ્ટની વિઝિટ માટે ઓફલાઈન બુકિંગ નથી થતું, ઓનલાઈન જ બુકિંગ થાય છે અને બહુ બિઝી હોય છે, એટલે તમારે બહુ પહેલાંથી એનું બુકિંગ કરાવવું પડે. અને ડોક્યુમેન્ટ જે તમે સબમિટ કરો એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે જ્યારે તમે વિઝિટ કરો ત્યારે લાવવાના હોય છે અને જેટલા વ્યક્તિ માટે બુકિંગ કરાવ્યું હોય એ બધાના લાવવાના હોય છે અને લગભગ ચાર હજાર બસો રૂપિયા એનો ચાર્જ છે. ફ્રેન્ડ્સ, તો તમે એકવાર ગીર ફોરેસ્ટની અચૂકથી વિઝિટ કરજો. તમને આ મારો વિડીયો ગમ્યો હોય ને તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.